રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત કામરેજ એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. નવા એસટી બસ સ્ટેશનથી કામરેજ તાલુકાના નાગરિકોની દૈનિક પરિવહનની સુવિધામાં વધારો થશે. surat જિલ્લાના કામરેજ ખાતે gujarat રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત કામરેજ એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. શિક્ષણ રાજ્યમંત્રીએ જણાવ્યું કે નવા એસટી બસ સ્ટેશનથી કામરેજ તાલુકાના નાગરિકોની દૈનિક પરિવહનની સુવિધામાં વધારો થશે. વર્ષ બે હજાર બાવીસમાં કામરેજના જૂના બસ સ્ટોપને નવીનીકરણ આપવાનું કાર્ય શરૂ કરાયું હતું અને એ જ જગ્યાએ વિશાળ પ્લેટફોર્મનો વિસ્તાર એકસો નવ ચોરસ મીટર, મુસાફરો માટે બેઠક વ્યવસ્થા અને waiting hall, traffic control, pass room, kitchen સાથેની canteen, water room, parcel room, electric room, અનેક વિવિધ સુવિધાયુક્ત અદ્યતન બસ સ્ટેશન નિર્માણ પામ્યું છે.
કામરેજ ચાર રસ્તા આજે વાહન વ્યવહાર વિભાગના એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ થયું. આદરણીય મુખ્યમંત્રી સાહેબ અને વાહન વ્યવહાર રાજ્યકક્ષા મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ આજ શુભેચ્છા પાઠવી છે. આ બસ સ્ટેન્ડને સરસ રીતે પ્લાનિંગ સાથે વધુ બસોના અવર જવર માટે નાનું બસ સ્ટેન્ડ હતું, એનું એક્સપેન્સ કરીને બહુ સરસ રીતે બનાવ્યું, તમામ પ્રકારની સુવિધા સાથે. કામરેજ ચાર રસ્તા અહીંયા ખૂબ ટ્રાફિક અને ખૂબ એસટી બસોને અનુકૂળ રહે એવી જગ્યા પર આ બસ સ્ટેન્ડ બન્યું છે, ત્યારે લોકોની સુખાકારી માટે ખૂબ સગવડભર્યું થશે. આ વિસ્તારની અંદર જે એસટી બસ ચાલી રહી છે એમાં પણ જો કોઈ વધારે રૂટ જોઈતો કે વધારે પ્રશ્ન હશે તો નવા રૂટ પણ અમે શરૂ કરવા માટેનું વિચારી રહ્યા છીએ. આજે સૌ આજુબાજુના અગ્રણીશ્રીઓ અને અમારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગર સોરી મહાનગરપાલિકાના કોર્પોરેટર વગેરે હાજર રહી આ બસ સ્ટેન્ડનું લોકાર્પણ કર્યું છે.
મુકેશ રાજપૂતનો report, S nine news, Kamrej. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.